નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સારા રસ્તાઓ માટે જનતાનો મૌલિક અધિકાર છે, સુપ્રીમ કોર્ટે અગત્યની ટિપ્પણી કરી. સરકારને ફટકાર સમાન નિર્દેશમાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે સારા રસ્તા એ જનતાનો મૌલિક અધિકાર છે. માર્ગ નિર્માણ કે સમારકામનો ઠેકો કોઈ ખાનગી કંપનીએ આપવાના સ્થાને રાજ્ય સરકારે જ તેની જવાબદારી લઈ લેવી જોઈએ તેવી મહત્વની ટિપ્પણી સર્વોચ્ચ અદાલતે કરી હતી. ન્યાયમૂર્તિ જે બી પારડીવાલા અને મહાદેવનની ખંડપીઠે કહ્યું હતું કે સુરક્ષિત અને સુવ્યવસ્થિત રસ્તાઓના અધિકારને ભારતીય બંધારણની કલમ એકવીસ હેઠળ જીવનના અધિકાર રૂપે માન્યતા અપાઈ છે. આ સત્યને નજર સામે રાખતા સરકારે પોતાના નિયંત્રણમાં આવતા માર્ગોનું નિર્માણ, સમારકામ તેમજ નિભાવ જેવા કામો જાતે જ કરવા જોઈએ. હકીકતમાં મધ્યપ્રદેશ માર્ગ વિકાસ નિગમે માર્ગ નિર્માણનો કોન્ટ્રાક્ટ લેનાર એક કંપની વિરુદ્ધ મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં અરજી કરી હતી, જે હાઈકોર્ટે સ્વીકારી લીધી હતી. વ્યથિત થતા કંપનીએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. અદાલતમાં સવાલ ઉઠ્યો હતો કે રાજ્ય સરકાર સ્વયં માર્ગ નિર્માણનો ઠેકો આપે છે તો શું તેની વિરુદ્ધ અરજી પર સુનાવણી કરાય કે નહીં? સુપ્રીમ કોર્ટના જસ્ટિસ મહાદેવને મધ્યપ્રદેશ હાઈકોર્ટના નિર્ણયને બરકરાર રાખ્યો હતો. અરજદારની ખાનગી સ્થિતિ છતાં અરજી સુનાવણી યોગ્ય છે કે કેમ કે આ વિવાદ જાહેર કાર્ય સંબંધિત છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.